મોરબીમાં જમીન કૌભાંડની તપાસ માટે CID ક્રાઇમની ટીમ મોરબી પહોંચી, કરોડોની જમીન વેચાઈ. મોરબી જિલ્લામાં થયેલ મોટા જમીન કૌભાંડમાં હવે CID ક્રાઇમની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે તપાસનો થાળો લીધો છે. વજેપર ગામના સર્વે નંબર છસો બેને લઈને થયેલી ફરિયાદ બાદ કેસ ગાંધીનગરની CID ક્રાઇમને સોંપાયો છે. ફરિયાદ અનુસાર આરોપીએ મોટી વારસાઈ નોંધ કરી જમીન પર હક જમાવ્યો અને બાદમાં કરોડો રૂપિયાની કિંમત ધરાવતી જમીન વિક્રય કરી નાખી હતી. આ કૌભાંડમાં સંડોવાયેલ આરોપીઓ હજુ સુધી પોલીસ પકડથી દૂર છે. સીઆઈડીની ટીમે ઘટના સ્થળે જઈ તપાસ શરૂ કરી છે અને પુરાવા એકત્ર કરવાની પ્રક્રિયા શરૂ કરી છે. જમીન રેકોર્ડ અને મિલકત હકોમાં શક્ય છે કે ગેરવહીવટ અથવા ભ્રષ્ટાચાર થયો હોય. તંત્ર હવે જમીન રજિસ્ટ્રેશન અને વારસાઈ પ્રક્રિયામાં વધુ કડકાઈ લાવવાની શક્યતા છે, જેથી આવા કૌભાંડો રોકી શકાય.
એ તપાસ અમને થોડાક દસેક દિવસ પહેલાં મળી છે. તપાસ મારી પાસે પોતે તપાસ હું કરું છું. આજે અમે એક તપાસના કામે ભુજ ગયા હતા, તો રસ્તામાં આવતો મોરબી જે જગ્યા બનાવવાળી જમીન છે વિવાદિત અને જેના ફરિયાદ દાખલ થઈ છે, એની વિઝિટ લીધી છે, ફરિયાદીની વિઝિટ કરી છે, એને પ્રાઇમરી પૂછપરછ કરી છે અને એ લોકો કંઈક વધુ કંઈક પુરાવા રજૂ કરવા તો એમને સૂચના આપી છે કે તમે અમને કોલ કરો એટલે અમે આવી એના વિગતવાર પુરાવા લઈશું. એટલી પ્રાઇમરી તપાસ થઈ છે.
ખાલી ખાસ કરીને સાહેબ, એ લોકોની એક એવી પહેલેથી રજૂઆત છે કે ફરિયાદ એ લોકોએ કીધી મુજબ નથી લીધી, તો એમાં શું થઈ શકે?
એ બાબતનું રજૂઆત નથી કરી, એ તો તપાસથી સંતુષ્ટ હતા, પણ વિગતવાર તપાસ થઈ શકે એ માટે એમને એક રજૂઆત એક સીઆઈડીને ટ્રાન્સફર કરો. ફરિયાદ બાબતનો મારી સમક્ષ રજૂઆત નથી કરી, પણ એમને કીધું છે કે સાહેબ, જે ઝાલા સાહેબ તપાસ કરતા હતા એ યોગ્ય જ હતી ને એ રીતે તપાસ થાય એવી અપેક્ષા છે એમની.